વાંકાનેરના દરબારમાં આજ રંગરાગની છોળો ઊડે છે. ગઢમાં માણસો તો શું, પણ કૂતરાં મીંદડાંયે ગુલતાનમાં ડોલે છે. ઓરડામાં વડારણોનાં ગીતો ગાજે છે અને દોઢીમાં શરણાઈઓ પ્રભાતિયાના સૂર છેડીને વરરાજાને મીઠી નીંદરમાંથી જગાડે છે. દરબારજના કુંવર પરણે છે. વાંકાનેરની વસ્તીને ઘેર સોનાનો સૂરજ ઊગ્યો છે. આખું ગામ જ્યારે હરખમાં ગરકાવ હતું ત્યારે એક માનવીના હૈયામાંથી અફસોસના નિસાસા નીકળી રહ્યા છે. આખી રાત એણે પથારીમાં આળોટી આળોટીને વિતાવી છે. મટકુંયે નથી માર્યું. જાગીને મનમાં ને મનમાં ગાયા કર્યું છે કે વીરા ચાંદલિયો ઊગ્યો ને હરણ્યું આથમી રે, વીરા ક્યાં લગણ જોઉં તમારી વાટ રે, મામેરા વેળા વહી જાશે રે. ડેલીએ જરા કોઈક ઘોડા કે ગાડાનો સંચાર થાય ત્યાં તો આશાભરી ઊઠી ઊઠીને એણે ડેલીમાં નજર કર્યા કરી છે. પણ અત્યાર સુધી એ જેની વાટ જોતી હતી તે મહેમાન ક્યાંયે વાવડ નથી. શોકાતુર માનવીનું બીજું કોઈ નહીં પણ વરરાજાની ખુદ જનેતા છે. જેનું પેટ પરણતું હોય એને અંતરે વળી હરખ કેવા? એને તો કંઈક કંઈક રિસામણાંના મનામણાં કરવાના હોય, સંભારી સંભારીને સહુ સગાંવહાલાને લગ્નમાં સોંડાવવાના હોય, એ બધું હોય. પણ વાંકાનેરના રાજકુંવરની માતાના હૈયે તો બીજી વધુ એક અણીદાર બરછી ખટકતી હતી. રાજાજી આવી આવીને એને મેણાં મારતા હતા, કાં, કહેતા હતા ને કુંવરના મામા મોટું મોટું મોસાળું કરવા આવશે? કાં ગાંફથી પહેરામણનું ગાડું આવી પહોંચ્યું ને? તમારા પિયરિયાએ તો તમારા બધાય કોડ પૂરા કર્યા ને શું? ઊજળું મોં રાખીને રાણી મરકતે હોઠે ઉત્તર દેતાં, હા હા, જોજો તો ખરા દરબાર, હવે ઘડી બે ઘડીમાં મારા પિયરમાં ઘોડાની હણહણાટી સંભળાવું છું. આવ્યા વિના એ રહે જ નહીં. પહેરામણીનું ચોઘડિયું બેસવા આવ્યું. ગોખમાં ડોકાઈને રાણી નજર કરે છે કે ગાંફને માર્ગે ક્યાંય ખેપટ ઊડે છે, ક્યાંય ઘોડાના ડાબા ગાજે છે. પણ એમ તો કંઈ કંઈ વાર તણાઈ તણાઈને એ રાજપૂતાણીની આંખો આંસુડે ભીંજાતી હતી. એવામાં ઓચિંતો માર્ગ ઉપરથી અવાજ આવ્યો, બાજે શ્રીકૃષ્ણ. સાંભળીને રાણીએ નીચે નજર કરી. ગાંફના ચમારને ભાળ્યો. કેમ જાણે પોતાના માનો જાયો ભાઈ આવીને ઊભો હોય એવો ઉલ્લાસ પિયરના એક ચમારને દેખીને એના અંતરમાં ઉપજવા લાગ્યો, કેમ કે એને મન તો આજ આખું મહિયર મરી ગયું લાગતું હતું. એ બોલ્યા, ઓહો, જય શ્રીકૃષ્ણ ભાઈ! તું આહીં ક્યાંથી બાપ? બા, હું તો ચામડાં વેચવા આવ્યો છું. મનમાં થયું કે લાવને બાનું મોઢું તો જોતો જાઉં, પણ ગઢમાં તો આજ લીલો માંડવો રોપાતો હોય.
બામણ ભામણ ઊભા હોય એટલે શી રીતે જવાય? પછી સૂઝ્યું કે ગોખેથી ટેકો કરતો જાઉં. હે ભાઈ, ગાંફના કાંઈ વાવડ છે? ના બા, કેમ પૂછ્યું? વિવાહે કોઈ નથી આવ્યું? રાણી જવાબ વાળી ન શક્યા. હૈયું ભરાઈ આવ્યું. ટપ ટપ આંખોમાંથી પાણી પડવા લાગ્યા. ચમાર કહે, અરે બા, બાપ, ખમ્મા તમને. કાં કોચવાવ? ભાઈ, અટાણે કુંવરને પહેરામણીનો વખત છે, પણ ગાંફનું કોઈ નથી આવ્યું. એક કોરીય મામેરાથી નથી મોકલી અને મારે માથે મેણાં વરસે છે. મારા પિયરમાં તે શું બધા મરી ખૂટ્યા? કોઈ નથી આવ્યું? ચમારે અજાયબ બનીને પૂછ્યું. ના બાપ, તારા વિના કોઈ નહીં. ચમારના અંતરમાં એ વેણ અમૃતની ધાર જેવું બનીને રેડાઈ ગયું. મારા વિના કોઈ નહીં? હા, મારા વિના કોઈ નહીં. હુંય ગાંફનો છું ને? ગાંફની આબરૂના કાંકરા થાય એટલે ટાણે હું મારો ધરમ ન સંભાળું? આ બેનડીના આંસુડા મારાથી શું દીઠા જાય? એ બોલી ઉઠ્યો, બા, તું રો તો તને મારા છોકરાના સોગંદ. હમણાં જોજે ગાંફની આબરૂને હું જાતી રોકું છું કે નહીં? અરે રે ભાઈ, તું શું કરીશ? શું કરીશ? બા, બાપુને હું ઓળખું છું. આજ એની કોણ જાણે કેમ ભૂલ થઈ ગઈ હોય, પણ હું એને ઓળખું છું. હવે તું હરમત રાખજે હો માં. શું કરવું તે મને સૂઝી ગયું છે. એમ કહીને ચમાર ચાલ્યો. દરબારગઢની દોઢીએ જઈને દરબારે ખબર મોકલ્યા, ગાંફથી ખેપિયો આવ્યો છે અને દરબારને કહો ઝટ મોઢે થાવું છે. દરબાર બહાર આવ્યા. એમણે ચમારને દેખ્યો, મશ્કરીના વેણ કાઢ્યા, કાં ભાઈ, મામેરું લઈને આવ્યો છો કે? હા અન્નદાતા, આવ્યો છું તો મામેરું લઈને જ. એમ? ઓહોહો, કેમ તમને મોકલવા પડ્યા? ગાંફના રાજપૂત ગરાસિયા શું દલ્લીને માથે હલ્લો લઈને ગયેલ છે? અરે દાદા, ગાંફના ધણીને તો પોતાના તમામ વસ્તી પોતાના કુટુંબ જેવી છે. આજ મારા બાપુ પડે તે આવતા હતા, પણ ત્યાં એક મરણ થઈ ગયું, કોઈથી નીકળાય તેવું ન રહ્યું, એટલે મને દોડાવ્યો છે. તમારે ત્યાં તો મામેરાના ગાડાની હેડ્ય વાંસે હાલી આવતી હશે કાં? એમ હોય બાપા, ગાંફના ભાણેજના મોસાળના કાંઈ ગાડાની હુંડિયુંમાં સામે? ત્યારે એ અમારું ખસ્તા ગામ કુંવરને પહેરામણીમાં દીધું. દરબારે મોંમાં આંગળી નાખી. એને થયું કે આ માણસની ડાકસી ખસી ગઈ હશે. એણે પૂછ્યું, કાંઈ કાગળ દીધો છે? ના ના દાદા. કાગળ વળી શું દેવાતો? ગાંફના ધણીને એમ ખબર નહીં હોય કે જીવતા જાગતા માનવીએથી કાગળની કટકીએ આઈ વધુ ગણતરી હશે.
ચમારના તોછડા વેણની અંદર વાંકાનેરના રાજાએ કંઈક સચ્ચાઈ ભરેલી ભાળી. આખા ગઢમાં વાત પ્રસરી ગઈ કે ગાંફનો એક ઢોર ચીરનારો આવીને ખસ્તા ગામની પહેરામણી સંભળાવી ગયો. રાણીને માથે મેણા ઘા પડતા હતા તે થંભી ગયા. બીજી બાજુએ ચમારે ગાંફનો કેડો પકડ્યો. એને બીક હતું કે જો કદાચ વાંકાનેરના અસવાર છૂટીને ગાંફ જઈ ખબર કાઢશે તો ગાંફનું ને મારું નાક કપાશે, એટલે મુઠ્ઠીઓ વાળીને એ તો દોડવા માંડ્યો. ગાંફ પહોંચીને ગઢમાં ગયો. જઈને દરબારના મોઢામેઠ વેણ ચોડ્યા, ફાટ્ય છે તમને દરબાર, લાજતા નથી? ઓલી બેનડી બિચારી વાંકાનેરને ગોખે બેઠી બેઠી પાણીડા પાડે છે અને ધરતીમાં સમાવા વેળા આવી પહોંચી છે અને તમે અહીં બેઠા રહ્યા છો બાપુ. ગાંફને ગાળ બેસે એનેથી ખેવના ના રહી. પણ છે શું મૂર્ખા? દરબાર આ મીઠી અમૃત જેવી ગાળો સાંભળીને હસતા હસતા બોલ્યા, હોય શું બીજું? ભાણેજ પરણે છે ને મામા મોસાળ લઈને અબઘડી આવશે એવી વાટ જોવાય છે. અર્ર, એ તો મેં વિચાર્યું જ નહીં. ગજબ થયો. હવે કેમ કરશું? હવે શું કરવાનું હતું? એ તો પતી ગયું. હવે તો મારે જીવવું કે જીભ કરડીને મરવું એ જ વાત બાકી રહી છે. એલા, તારું તે શું ફટકી ગયું છે? હા બાપુ, ફટકી ગયું હતું એટલે જ તમારા થકી મામેરા ખસ્તા ગામ દઈને આવ્યો છું. શી વાત કરસ? તું આપણું ખસ્તા દઈ આવ્યો? હા હા, હવે તમારે જે કરવું હોય તે કહી નાખો એટલે મને મારો માર્ગ સૂઝે. દરબારનું હૈયું ભરાઈ આવ્યું. વાહ વાહ મારી વસ્તી! પરદેશમાંય એને મારી આબરૂ વહાલી થઈ. ગાંફનું બેસણું લાજે એટલા માટે એણે જેટલું જોખમ ખેડ્યું. વાહ મારી વસ્તીને વાહ, મારા ઉપર કેટલો વિશ્વાસ! ભાઈ, ખસ્તા ગામે તે તારા બોલ ઉપર દીધું એ મારે અને મારી સો પેઢીને કબૂલ મંજૂર છે. આજ તારે મરવાનું હોય? તારા વિના તો મારે મરવું પડત. ચમારને દરબારે પાઘડી બંધાવી અને ડેલીએ ભાણેજના લગ્ન ઉજવવા શરૂ થયા. ચમારવાડે પણ મર્દો ને ઓરતો કોરસમાં આવી જઈ વાતો કરવા લાગ્યા. વાત શી છે? આપણા ભાણુભા પરણે એમાં મોસાળ આપણને ન કરીએ તો કોણ કરે? ધણી ભૂલ્યો પણ આપણાથી ભૂલાય? વાંકાનેરના અસવારે ખબર કાઢ્યા. ગાંફના ધણીએ જવાબ મોકલ્યો. એમાં પૂછવા જેવું શું લાગ્યું? ગાંફની વસ્તીને તો મેં કોરે કાગળે સહીયું કરી આપી છે. વરની માતા હવે દાજ કાઢી કાઢીને વાંકાનેરના દરબારગઢમાં લગ્નગીત ગજવી રહ્યા છે. તરવાર સરખી ઉજળી રે ઢોલા, તલવાર પેટમાં વિરાજે રે વાલીડા વીરને, એવી રે હોય તો પરણજો રે ઢોલા, નીકર સોસેરી પરણવું રે વાલીડા વીરને.
આજે ખસ્તા ગામ તો છેક ભાલમાં ગાંફ રાજાની પડખે જ છે. આજુબાજુ ગાંફની જ સીમ છે અને વાંકાનેરને તો ત્યાંથી પચાસ ગાઉ દૂર હશે, છતાં અત્યારે તે ગામ વાંકાનેર તાબે છે. આજુબાજુ બીજે ક્યાંય એક તસુ જમીન પણ વાંકાનેરની નથી. આ કથા ભાલની અંદર પ્રચલિત છે. કહેવાય છે કે એને બન્યા આજ ત્રણસો વર્ષ થયા છે. નામઠામ જડતા નથી. ચોક્કસ વર્ષ તથા નામઠામ મેળવવા માટે વાંકાનેર દીવાન સાહેબને વિનંતી કરતા તેમણે જણાવ્યું છે કે જૂના દફતરો હતા, અન્ય સ્થળે તપાસ કરતા એ દંતકથામાંથી ક્યાંય સત્યાંશ હોવાનું લાગતું નથી. તેમ છતાં પ્રચલિત કથા તરીકે અમે એને અહીં આપીએ છીએ. અમને લાગે છે કે ખસ્તા ગામની ભૌગોલિક સ્થિતિ જોતા વાંકાનેરના અને તેમના ગામના જોડાણની સાથે કંઈક સુંદર ઇતિહાસ જરૂર સંકળાયો હોવો જોઈએ. આ વાર્તાના લેખક zaverchand meghani છે અને આ માહિતી સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટના, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી lok sahitya વાંચવા માંગતા હોય તો આજે જ અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો. બાકી મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.